અને હવે વાત કરી કે જેતપુરમાં મગફળી જેતપુરમાં ઘોડા છૂટ્યા બાદ તબેલા ને તાળા મારવા જેવી સ્થિતિ છે ટેકાના ભાવે મગફળી ચોરી કાંડમાં હવે પોલીસની તપાસ ની વાર્તાઓ ચાલુ થઈ ગઈ ડિસેમ્બરમાં ચોરી થઈ અને હવે પોલીસ ડોગ સ્ક્ડ ની ટીમ લઈને પહોંચી છે એવી પી અસ્મિતાના અહેવાલ બાદ પોલીસની ટીમ દોડતી થઈ તપાસ માટે પોલીસની ટીમ ટીમ ગોડાઉનમાં પહોંચી પણ વેરહાઉસ પહોંચી છે કર્મચારીની જ સંડોવણી હોવાની મેનેજરે આશંકા વ્યક્ત કરી છે ગોડાઉન માલિકને સીસીટીવી અંગે નોટિસ આપી હોવાનું મેનેજરનું રટણ છે સીસીટીવી કોણ લગાડી ગયું તે ખબર નથી મેનેજરે આ નિવેદન આપ્યું છે જેતપુરમાં જે રીતે નાફેડ દ્વારા જે વેર હાઉસમાં રાખવામાં આવેલી જે મગફળીની છે તે ચોરીની ફરિયાદ છે તે ગોડાઉન મેનેજર દ્વારા કરવામાં આવી છે જેને લઈને અત્યારે જયપુર તાલુકા પોલીસના પીઆઈ સહિતનો કાફલો છે તે અત્યારે અહીં ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો ત્યારે વેર હાઉસના અત્યારે જે તારું છે તે ખોલવામાં આવ્યું હતું અને અત્યારે તાલુકા પીઆઈ દ્વારા છે તે ચુસ્ત મેનેજરને છે તે ચુસ્ત પૂછપરછ છે તે શરૂ કરી દેવામાં આવી છે ત્યારે કહી શકાય કે જે રીતે બારસો બાર ગુણી જેટલી છે તે મગફળીની જે ચોરીની ફરિયાદ છે તે તાલુકા જે ગોડાઉન મેનેજર દ્વારા કરવામાં આવતા અત્યારે હાલ તાલુકા પીઆઈ દ્વારા છે તે સમગ્ર પહોંચી અને તપાસ શરૂ કરી દેવામાં આવી છે ત્યારે કહી શકાય કે જે રીતે અત્યારે જે ચોરીના બનાવને લઈને જે ગોડાઉન મેનેજરને પૂછતા ગોડાઉન મેનેજર દ્વારા કહેવામાં આવ્યું છે કે જે સીસીટીવી છે તે અગાઉ છે તે આ જે ગોડાઉનના માલિકે છે તે રાખવામાં નહોતા આવ્યા તેમને પણ અમે નોટિસ ફટકારવામાં આવી છે અને જે હાલ છે

और अभी हमने कल इसका फिजिकल वेरिफिकेशन हो रहा था उसके तो हमने देखा पाया कि इसके अंदर पाए गए तो अभी इसकी पुलिस पड़ताल कर रही है ये जानकारी देख रही है इसके अंदर सर हमारे स्टाफ रहते हैं तीन परमानेंट स्टाफ रहते हैं सुबह है छह से दो दो से दस दो से दस और दस से छह तो इधर जो सीसीटीवी लगाना चाहिए वो चोरी के बाद क्यों लगाया गया सर इसके बाद नहीं लगाए पहले से वो जिस उन्होंने था उसका यहाँ पे वो सीसी उधर दिख रहा है वो वो गोडाउन उन्होंने वो बोला है कि वो गुडाउन उन्होंने बोला कि वो है वो और उसके अलावा फिर आप आप नहीं वो है स्कूल का लेकिन उन्होंने मेरे को यही आदेश दिए थे और मैंने गुडाउन ओनर को क्यूँ लगाया आपने नोम की बात किया हमें पता है ऐसा है कि, कि हैं है, उस पे सी सी हैं हाँ जी होता है सर तो यहाँ तो पे, पे, तो पे, पे, तो पे, पे, पे सर क्या बताया गया था कि वो तो उसका हमने उनको नोटिस भी दिया हुआ गोडाउन ओनर को कि नोटिस दिया हुआ है कि हमने कि इस गोडाउन में प्रॉपर ये अभी नहीं पहले का दिया मई का दिया हुआ सर मई का दिया नहीं सर आपकी आपकी देखभाल की कोई जानकारी नहीं है

જેતપુર માં ગોડાઉન માંથી મગફળી ની ચોરીને લઈને મોટો ખુલાસો થયો છે મગફળી ની ચોરી ગોડાઉન ના જ કર્મચારી કરી હોવાનો ખુલાસો થયો મગફળી ચોરી કરનાર પકડાઈ ગયો એનો મોહન કુંડારીયા દાવો કર્યો છે

આ ટોટલ જણસીની જવાબદારી સીડબલ્યુ સીની હોય છે એના રીતે એ રીતના એગ્રીમેન્ટના કરાર કરવામાં આવે છે કોઈપણ જાતનું નુકસાન થાય ચોરી થાય કે આગ લાગે કોઈ પણ બાબતની થાય તો એની સો ટકા જવાબદારી સીડબ્લ્યુ સીની હોય છે આ ગોડાઉનની અંદર સત્તાવન હજારને છસો ગુણી મગફળી અમે ફરી દીધી એમાંથી બારસો ને બાર ગુણી મગફળીની ચોરી થઈ છે અને સીડબ્લ્યુસી એફઆઈઆર પણ ફળાવી દીધી છે અને જે ચોરો હતા એ પકડાઈ પણ ગયા છે અને આની સો ટકા જવાબદારી સીડબ્લ્યુ ની છે અને બારસો ને બાર ગુણીના જે બજાર ભાવ હોય એ પ્રમાણે અમને પૈસા એને ચૂકવવા થતા હોય છે અને અમે પણ લેટર લખીને સીડબલ્યુસીને કાલે જ મોકલી આપ્યો છે અને આ જે ચોરી થઈ છે એની તપાસ પૂર્ણ થાય અને જે એની અંદર કામ કરતા કર્મચારીઓએ ચોરી કરી છે તો એની પાછળ મોટા માથા કોણ છે એની પૂર્ણ તપાસ થાય અને ભવિષ્ય આવો બનાવ ન બને એના માટે સી સીડબ્લ્યુ સી પણ જાગૃત રહેશે અને નાફેડ પણ પોતાની જાગૃતતા દાખવશે થેન્ક યુ